જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પંદર આઠ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચોર્યાસી ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને બોતેર પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ ઓગણત્રીસ પોઈન્ટ ચોરાણું ટકા ભરાઈ ગયો છે. મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ ચોપન ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. સીપુ ડેમ બાર ટકા જેટલો ભરાઈ ગયો છે. મિત્રો, સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક સુડત્રીસ ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ચોપન પોઈન્ટ પંચ્યાસી ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે. મુક્તેશ્વર ડેમ ઓગણ્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા ભરાઈ ગયો છે. મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં વરસાદ નથી, તેના અંગે મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળે છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.